નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ ચોથો, જેનું નામ છે કેરીઓ બારેમાસ. આ પાઠના પાઠ સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો છે તેના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોથો, કેરીઓ બારે માસ. જુઓ, અહીં જુદા જુદા વિદ્યાર્થીઓ છે તે શાળાની અંદર જે નાસ્તા બોક્સ લઈને આવ્યા છે તેની ચર્ચા કરી રહ્યા છે. જેમ કે ક્રિપલ કહે છે કે વાહ હર્ષ, તારા ટિફિનમાં પૂરણપોળી છે. એટલે હર્ષ કહે છે, હે, આજે ક્રિપલ બટેટાનું શાક લાવી છે. રુચિ, મારી પાસે ભીંડા છે. ત્યાર પછી હર્ષ કહે છે, અરે ક્રિપલ, મને લાગે છે કે તારું બટાટાનું શાક બગડી ગયું છે. રુચિ, તું એ ખાઈશ નહીં, તું બીમાર પડી જઈશ, લે તું આ થોડા ભીંડા લઈ લે. તો આ રીતે બધા વિદ્યાર્થી મિત્રો છે તે રિસેસની અંદર બેઠા હોય અને નાસ્તો કરતી વખતે ચર્ચા કરી રહ્યા છે. ચાલો આગળ જઈએ, ચર્ચા કરો. હર્ષને કેવી રીતે ખબર પડી કે બટાટાનું શાક બગડી ગયું છે? તો બટાકાના શાકમાંથી આવી રહેલી દુર્ગંધ પરથી હર્ષને ખબર પડી કે શાક બગડી ગયું છે. બીજો પ્રશ્ન, તમે કોઈ ખોરાક ક્યારે બગડતો જોયો છે? તમને કેવી રીતે ખબર પડી કે એ બગડી ગયો છે? તો હા, ખોરાકમાંથી આવતી ખરાબ વાસ અથવા તેના રંગમાં બદલાવ આવે ત્યારે આપણને ખબર પડે કે ખોરાક બગડી ગયો છે. રુચિએ ક્રિપલને બટાટાનું શાક ખાવાની ના પાડી. જો તેણે આ શાક ખાઈ લીધું હોત તો શું થાત? તો વિદ્યાર્થી મિત્રો, બગડેલો ખોરાક છે તે ખાવાથી આપણે બીમાર પડી શકીએ. જો ક્રિપલે આ શાક ખાધું હોત તો ક્રિપલ પણ બીમાર પડી હોત.
આગળ જોઈએ લખો, જેમાં તમારા રસોડામાં જુઓ અને ખોરાકના નામ લખો કે જે બે ત્રણ દિવસમાં બગડી શકે. તો બે ત્રણ દિવસમાં બગડી શકે એવા દૂધ, બ્રેડ અને દાળ તે બે ત્રણ દિવસમાં બગડી જાય. ત્યાર પછી એક અઠવાડિયા સુધી રાખી શકાય તેવા ખોરાકની અંદર આવશે બટાટા, કેક અને ટમેટા, તે આપણે એક દિવસ સુધી રાખી શકીએ. ત્યાર પછી જે એક મહિના સુધી બગડે નહીં તેવા તો ઘી, અથાણા, પાપડ વગેરે એક મહિના સુધી બગડતા નથી. હવે તમારા મિત્રની યાદી જુઓ અને વર્ગમાં ચર્ચા કરો. તો મારા મિત્રોની યાદીમાં પણ મારા જેવા જ ખાદ્ય પદાર્થો છે. મોટે ભાગે રાંધેલો ખોરાક બે થી ત્રણ દિવસમાં બગડી જતો હોય છે. શાકભાજી અને ફળોને બગડતા એક અઠવાડિયાનો સમય લાગે છે, જ્યારે મોટા ભાગના અનાજ અને કઠોળને મહિના કરતા પણ વધારે સમય સુધી સાચવી શકાય છે. ત્યાર પછી આગળ, શું તમારી યાદીમાં શું તમારી યાદી બધી ઋતુઓમાં સરખી જ હશે? શું ફેરફાર હશે? તો ના, દરેક ઋતુ દરમિયાન યાદી બદલાશે. શિયાળા અને ચોમાસાની ઋતુ કરતા ઉનાળાની ઋતુમાં ખોરાક વહેલા બગડી જાય છે. જ્યારે તમારા ઘરે ખાવાનું બગડી જાય છે ત્યારે તમે તેનું શું કરો છો? તો જ્યારે અમારા ઘરે ખાવાનું બગડી જાય છે ત્યારે અમે તેને કચરા પેટીમાં ફેંકી દઈએ છીએ. ત્યાર પછી આગળ, દાદીએ બ્રેડ પાછી આપી દીધી. હર્ષના દાદી બજારમાં બ્રેડ લેવા ગયા. દુકાનમાં ખૂબ જ ભીડ હતી. દુકાનદારે બ્રેડનું પેકેટ લીધું અને દાદીને આપ્યું. તેમણે પેકેટ જોયું અને તરત જ પાછું આપી દીધું. તો વિદ્યાર્થી મિત્રો, આવું દાદીએ શા માટે કર્યું હશે? તેને તેમાં કંઈક જોવા મળ્યું હશે, તેના કારણે તેવું એવું કર્યું હશે ને? તો શા માટે એવું કર્યું? તો આપેલા બ્રેડના પેકેટને ચિત્રને જુઓ અને અનુમાન કરો કે દાદીએ તે કેમ પાછું આપી દીધું હશે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, બ્રેડનું પેકેટ જોશો તો તેમાં તમને લીલા રંગના ટપકા થયેલા છે તે જોવા મળે છે, જે બ્રેડ પર થયેલી ફૂગ છે અને તેના કારણે તે પેકેટ પાછું આપી દીધું હશે. તો આપણો જવાબ થશે કે દાદીએ બ્રેડ પર એક્સપાયરી ડેટ સમાપ્ત થઈ ગયેલી અને બ્રેડ પર કાળા રંગના ટપકા જોવા મળે છે તેથી પાછું આપી દીધું હશે. ચાલો, તેમને કેવી રીતે ખબર પડી કે બ્રેડ બગડેલી છે? તો બ્રેડ પર કાળા રંગના ટપકા જોયા હશે તેથી ખબર પડી કે બ્રેડ બગડેલી છે.
ચાલો શોધી કાઢો. બે ત્રણ ખોરાકના પેકેટને સાવચેતીપૂર્વક જુઓ. પેકેટ પર લખેલી વિગત પરથી આપણે શું જાણી શકીએ છીએ? તો પેકેટ પર લખેલી વિગત પરથી આપણે ભાવ, વજન, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઘટકો, વેજ છે કે નોન વેજ વગેરે જાણી શકીએ છીએ. ત્યાર પછી જ્યારે તમે બજારમાંથી કંઈ ખરીદો છો ત્યારે પેકેટ પર તમારે શું જોવું વાંચવું જોઈએ? તો જ્યારે આપણે કોઈ પણ વસ્તુ બજારમાંથી ખરીદીએ તો ત્યારે ભાવ, વજન, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઘટકો, વેજ છે કે નોન વેજ વગેરે વિગતો વાંચવી જોઈએ અને ત્યાર પછી જ વસ્તુની ખરીદી કરવી જોઈએ. એમને એમ વસ્તુની ખરીદી કરવી જોઈએ નહીં. ચાલો હવે આપણે જોઈએ ખોરાક કેવી રીતે બગડે છે. તો આખો વર્ગ આ પ્રયોગ કરી શકે છે. બ્રેડ અથવા રોટલીનો ટુકડો લ્યો, તેના ઉપર થોડા પાણીના ટીપા છાંટો અને તેને ડબ્બામાં મૂકો. ડબ્બાને બંધ કરો. જ્યાં સુધી તમને ફેરફાર જોવા ન મળે ત્યાં સુધી રોજ બ્રેડ અથવા રોટલીને જોતા રહો. તો વિદ્યાર્થી મિત્રો, તમે વર્ગની અંદર પણ આ પ્રયોગ છે તે કરી શકો, જેના માટે એક ડબ્બો પ્લાસ્ટિક અથવા તો સ્ટીલનો ડબ્બો લઈ તેમાં એક રોટલી અથવા તો બ્રેડનો ટુકડો રાખી દેવાનો અને તેની ઉપર પાણીના થોડા ટીપા નાખવાના. થોડા એક દરરોજ આ ટુકડાને જોશો તો તમને ખબર પડશે કે તે બગડતા કેટલો સમય લાગે છે. આ કોષ્ટક પેપર ચાર્ટ પેપર પર બનાવો અને વર્ગખંડમાં મૂકો. દરરોજનો ફેરફાર જોયા પછી કોષ્ટકની અંદર નોંધ કરો. તો આપણે જે ફેરફાર તેમાં થાય છે તે ફેરફાર જોવાનો છે અને તેની નોંધ કરવાની છે. તો ચાલો આપણે જોઈએ કે કઈ રીતે તેમાં કોષ્ટકમાં નોંધ થશે. જેમ કે દિવસ પ્રથમ, તો પ્રથમ દિવસે આપણે વસ્તુને અડશું તો આપણને ચીકણી અને પોચી જોવા મળશે. સૂંઘવાથી તેમાં સામાન્ય વાસ આવશે. બિલોરી કાચની મદદથી જોવામાં કાંઈ દેખાશે નહીં અને રંગ પણ તેનો સામાન્ય જ હશે. બીજે દિવસે જોઈશું તો પણ ચીકણી અને પોચી જોવા મળશે, તેમાંથી સામાન્ય વાસ આવતી હશે. સફેદ અને પાતળું પડ છે તે બિલોરી કાચથી જોવાથી ખબર પડશે અને રંગ છે તે આછો સફેદ થયેલો જોવા મળશે. ત્રીજા દિવસે ભીની અને પોચી થયેલી જોવા મળશે. સૂંઘવાથી તેમાં ખરાબ વાસ આવશે. બિલોરી કાચથી જોશું તો તેમાં સફેદ અને પાતળું પડ થયેલું હશે અને તેનો રંગ છે તે સફેદ થઈ ગયો હશે. ચોથા દિવસે પણ ભીની અને પોચી જોવા મળશે. સૂંઘશું તો તેમાંથી ખરાબ વાસ આવશે. બિલોરી કાચની મદદથી જોતા લીલાશ પડતા સફેદ ડાઘ જોવા મળશે અને રંગ છે તે તેનો લીલાશ પડતો સફેદ થઈ ગયો હશે.
ત્યાર પછી પાંચમા દિવસે જોશું તો ભીની અને પોચી જોવા મળશે. સૂંઘશું તો ખરાબ વાસ આવશે. બિલોરી કાચથી લીલાશ પડતો સફેદ ડાઘ જોવા મળશે અને તેનો રંગ છે તે લીલાશ પડતો સફેદ હશે. છઠ્ઠા દિવસે આપણે જોઈશું તો પણ ભીની અને પોચી જોવા મળશે. સૂંઘવાથી ખરાબ વાસ આવશે. બિલોરી કાચની મદદથી જોતા લીલાશ પડતા સફેદ ડાઘ જોવા મળશે અને તેનો રંગ છે તે પણ લીલાશ પડતો સફેદ થઈ ગયો હશે. તો આ પ્રકારે આપણને તે રોટલી અથવા તો બ્રેડના ટુકડાના ફેરફારો છે તે એક સપ્તાહ દરમિયાન આપણે નોંધી શકીશું. ચાલો, આ ફેરફાર માટેના કારણો શોધી કાઢો અને બ્રેડ ઉપર ફૂગ ક્યાંથી આવી? તો બ્રેડ પર આ બદલાવ ભેજના કારણે જોવા મળે છે. હવામાં ફૂગના સૂક્ષ્મ કણો હોય છે, જેને ભેજવાળી સપાટી મળવાથી બ્રેડમાં વનસ્પતિની જેમ ફૂગ બ્રેડ પર ઉગવા માંડે છે. જુદા જુદા પ્રકારના ખોરાક અલગ અલગ કારણોથી બગડે છે. કોઈ ખોરાક ઝડપથી બગડે છે, જ્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી રહે છે. એવી ઋતુઓ અને પરિસ્થિતિની યાદી બનાવો કે જેમાં ખોરાક ઝડપથી બગડે છે. તો ચોમાસામાં વધારે પડતા ભેજવાળા વાતાવરણને કારણે ખોરાક બગડે છે. ઉનાળાની મોસમમાં વધારે પડતા તાપમાનને કારણે બગડે છે. ખોરાકને ખુલ્લો રાખવાથી બગડી જાય છે. દૂધને જો ઉકાળવામાં ના આવે તો તે બગડી જાય છે. ફળ અને શાકભાજીને વધારે ગરમ કે ભેજવાળી જગ્યા પર રાખવામાં આવે તો પણ તે બગડી જતું હોય છે. ત્યાર પછી આગળ નીચે કેટલાક ખોરાકના ઉદાહરણો આપેલા છે અને થોડી સાદી પદ્ધતિઓ આપી છે, જેનાથી તે ખોરાકને એક બે દિવસ સારા રહી શકે. સાચા જોડકા જોડો. જેમ કે દૂધ, તો દૂધને સારું રાખવા માટે આપણે ઉકાળવું જોઈએ. ભાતને સારા રાખવા માટે વાટકામાં મૂકો અને તે વાટકો પાણી ભરેલા વાસણમાં રાખો. લીલા ધાણાને સારા રાખવા માટે ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખો અને ડુંગળી અને લસણને સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખો, જેથી તે બગડશે નહીં. ચાલો હવે ઉનાળાની મિજબાની કેરીના પાપડ. અલ્પેશ અને મહેન્દ્ર ગુજરાતના જુનાગઢમાં રહે છે. બંને ભાઈઓ ઉનાળાની રજાઓ આંબાવાડીમાં જ્યારે આંબા કેરીઓથી લચેલા હોય ત્યાં વિતાવતા હતા. તેઓને કાચી કેરીઓ મીઠા અને મરચા સાથે પણ ખાવી ગમતી હતી. વિદ્યાર્થી મિત્રો, જુનાગઢ જિલ્લો કે જે કેરીના ઉત્પાદનમાં ઘણો બધો આગળ પડતો છે, તો જુનાગઢ જિલ્લાની અંદર જ આ મહેશ અને મહે અલ્પેશ અને મહેન્દ્ર રહે છે અને ઉનાળાની અંદર આંબાવાડિયામાં તેઓ પોતાનો સમય પસાર કરે છે. ત્યારે કેરી કાચી કેરી મીઠા અને મરચા સાથે તેઓ ખાય છે. ઘરે તેમની માતા કાચી કેરી કંઈક અલગ પ્રકારથી રાંધતી હતી. તે ઘણા પ્રકારના કેરીના અથાણા પણ બનાવતી. અથાણા કેરીની બીજી ઋતુ આવે ત્યાં સુધી સારા રહેતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરે પણ આવા અથાણાઓ બનાવવામાં આવતા જ હશે, જે આ વખતે બનાવ્યા હોય તો આવતા વર્ષ સુધી તેને સાચવીને રાખવામાં આવે છે અને આવતા વર્ષે ફરી પાછા નવા અથાણા બનાવવામાં આવતા હોય છે. એક સાંજે જ્યારે જમતા હતા ત્યારે મહેન્દ્રએ પૂછ્યું, માં, આપણી પાસે કેટલી બધી કેરીઓ છે, થોડી કેરીના પાપડ બનાવો. વિદ્યાર્થી મિત્રો, વાંચીને આપણને નવાઈ લાગે કે કેરીના પાપડ બનતા હશે. તો આપણે આ એકમની અંદર તે પણ શીખીશું કે કેરીના પાપડ બનાવવા હોય તો કેવી રીતે બનાવાય. તેમના પિતાએ કહ્યું કે કેરીના પાપડ બનાવવામાં ચાર અઠવાડિયાની સખત મહેનતની જરૂર પડે. જો તમે બંને ચાર અઠવાડિયા સુધી દરરોજ અમને મદદ કરવાનું વચન આપો તો આપણે ભેગા મળીને કેરીના પાપડ બનાવી શકીએ. એટલે કે કેરીના પાપડ બનાવવાનું કામ છે તે થોડું અઘરું છે, તો બધા સાથે મળી અને જો આપણે કામ કરશું તો આપણે પાપડ બનાવી શકીશું. તો બંને ભાઈઓ મદદ કરવા માટે તરત જ માની ગયા. બીજે દિવસે બંને ભાઈ પિતા સાથે બજારમાં ગયા. તેઓ તાડના ઝાડના પાંદડાથી વણેલી ચટાઈ, નીલગીરીના ઝાડના થાંભલા, નાળિયેરની છાલમાંથી બનેલી દોરીઓ, થોડો ગોળ અને ખાંડ ખરીદી લાવ્યા. કારણ કે કેરીના પાપડ બનાવવા માટે આ બધી વસ્તુઓની જરૂર પડે એટલા માટે આ બધી વસ્તુઓ છે તે બજારમાંથી ખરીદી લાવે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, બાળકો છે તે કેરીના આંબાવાડિયાની અંદર મજા કરતા આપણને જોવા મળે છે. માએ પરસાળમાં તડકાવાળી જગ્યા શોધી. બંને ભાઈઓએ થાંભલાની મદદથી ઊંચો માચડો બનાવ્યો. તેઓએ તે ચટાઈ માચડા પર ફેલાવી અને બાંધી દીધી, કેમ કે કેરીના પાપડને સુકવવા માટે તેને માચડાની જરૂર હતી, એટલે માચડો બાંધી અને તેના ઉપર પાપડ સુકવવામાં આવશે. બીજા દિવસે પિતાએ સરસ પાકેલી કેરીઓ પસંદ કરી. તેમણે એ કેરીનો માવો કાઢી એક મોટા વાસણમાં લીધો. પછી તેમણે કેરીના માવામાંથી રેસા જુદા કરવા માટે તેને પાતળા બારીક સુતરાઉ કાપડની મદદથી ગાળ્યો. પછી અલ્પેશે ગોળને તેમાં ખાંડ કે ગઠ્ઠા ન રહી જાય ત્યાં સુધી વાટ્યો. તેઓએ ગોળ અને ખાંડ એક સરખા પ્રમાણમાં આ માવામાં ભેગા કર્યા. તો આ રીતે કેરીનો રસ કાઢી તેને ગાળી અને તેમાં ગોળ અને ખાંડ છે તે ભેળવવામાં આવે છે. મહેન્દ્રએ ગોળ અને ખાંડ મોટા ચમચાથી હલાવીને ભેગા કર્યા. માએ પછી તે માવો ચટાઈ પર પાતળું થર કરી પાથર્યો. પાતળું થર સૂર્યપ્રકાશમાં સુકવવા માટે મૂકવામાં આવ્યું. સાંજે તેઓએ ચટાઈ ઉપર ધૂળ ન પડે તે માટે સાડી ઢાંકી દીધી. તો આજે તૈયાર થયેલો માવો છે તે માવાને પાતળા પાતળા પડ બનાવી અને પાપડની જેમ ચટાઈ પર સુકવવામાં આવે છે અને ત્યાર પછી તેને સુકવવામાં મૂકી દેવામાં આવે છે. બીજે દિવસે તેમણે ફરી થોડો કેરીનો માવો લીધો. માવામાં તેમણે ગોળ અને ખાંડ ઉમેર્યા. પછી તેમણે તે માવો આગલા દિવસના થર પર પાથર્યો. બંને ભાઈઓને આ કામ આપવામાં આવ્યું. બંનેએ સાથે મળી ઘણા થર એકની ઉપર એક પાથર્યા. આગળના ચાર અઠવાડિયા વરસાદ ના આવે એવી તેઓ આશા રાખતા હતા. આ પ્રકારે એક પછી એક પાપડ પર પાપડ, થર પર થર બનાવતા જાય છે. ચાર અઠવાડિયા સુધી તેમણે આવી પ્રક્રિયા કરી. ચાર અઠવાડિયા સુધી તેમણે થર ઉપર થર કર્યા, જ્યાં સુધી તે થર ચાર સેન્ટીમીટર જાડું ન થયું અને સોનેરી કેક જેવું લાગવા લાગ્યું. થોડા દિવસ પછી માએ કહ્યું, કેરીના પાપડ તૈયાર છે, આપણે તેને કાઢીને કાલે ટુકડાઓમાં કાપીશું. તો આ પ્રકારે કેરીના પાપડ છે તે તૈયાર કરવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, આપણને નવું લાગે કેમ કે આપણે કેરીના પાપડ કદાચ તમે બનાવતા નહીં હોય, તેથી આપણા માટે તે નવી વાનગી છે. બીજા દિવસે ચટાઈ માચડા પરથી નીચે લાવવામાં આવી. કેરીના પાપડના નાના ટુકડા કર્યા. બંને ભાઈઓએ તે ચાખ્યા, તે સ્વાદિષ્ટ હતા. મહેન્દ્રએ કહ્યું, વાહ, કેટલું સ્વાદિષ્ટ! આપણે પણ આ બનાવવામાં મદદ કરી હતી. ખાસ બંને ભાઈઓએ પાપડ બનાવવામાં મદદ કરી હતી, એટલા માટે મહેનત કરવાનો પણ આનંદ હતો અને એટલા માટે જ તેમને તે સ્વાદિષ્ટ પણ લાગતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારી ઘરે પણ તમે પાપડ બનાવો તો તમને પણ મજા આવશે. ક્યારેક ઘરે પણ આ પ્રયોગ કરવો. ચાલો લખો, કેરીના માવામાં ગોળ અને ખાંડ ભેળવી તેને તડકામાં શા માટે મૂકવો સુકવવામાં આવ્યો? તો કેરીના માવામાં ગોળ કે ખાંડ ઉમેરવાથી તેમાં મીઠાશ આવે અને તડકામાં સુકવવાથી તેમાં રહેલું પાણી સુકાઈ જશે અને પાપડ લાંબા સમય સુધી સાચવી શકાય. ત્યાર પછી પિતાએ કેરીના પાપડ બનાવવા સૌથી પહેલા પાકી કેરીઓ કેમ પસંદ કરી? તો પાકી કેરીમાં રસ વધારે અને રેસાઓ ઓછા હોય માટે પાકી કેરીઓ પસંદ કરી. જો કાચી કેરી પસંદ કરી હોત તો તે ખાટી હોત એટલે ભાવે નહીં. ત્યાર પછી બંને ભાઈઓએ કેરીના પાપડ કેવી રીતે બનાવ્યા તેના માટે તેમણે શું શું કર્યું તે મુદ્દાસર લખો. તો તે વિદ્યાર્થી મિત્રો આપણે પાઠની અંદર જોયું તે વિગત તમારે તેના આધારે લખવાની. પછી તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ કાચી અને પાકી કેરીમાંથી બનાવાય છે? તો અમારા ઘરમાં પાકી કેરીમાંથી પાપડ, જ્યુસ, રસ, આઈસ્ક્રીમ, મિલ્કશેક, જ્યારે કાચી કેરીમાંથી અથાણા, ચટણી, મુરબ્બો અને અથાણું બનાવવામાં આવે છે. ત્યાર પછી તમે જાણતા હોય તેવા જુદા જુદા પ્રકારના અથાણાની યાદી બનાવો અને તમારા મિત્રો સાથે તેની આપલે કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરે પણ અથાણા બનતા જશે, તે અથાણાઓની યાદી બનાવવાની છે. જેમ કે કેરીનું અથાણું, લીંબુનું અથાણું, આમળાનું અથાણું, મિક્સ વેજીટેબલનું અથાણું, ખજૂરનું અથાણું, ગાજરનું અથાણું, ગુંદાનું અથાણું, કેવડાનું અથાણું, લસણનું અથાણું વગેરે અથાણાઓ બનાવવામાં આવતા હોય છે. સૌ પોતપોતાના સ્વાદ પ્રમાણે પોતાના ઘરના સભ્યોને જે અથાણા ભાવતા હોય એ પ્રકારના અથાણા બનાવતા હોય છે.
ત્યાર પછી શોધી કાઢો અને ચર્ચા કરો. શું તમારા ઘરમાં કોઈ પ્રકારના અથાણા બને છે? કયા પ્રકારનું અથાણું બને છે? કોણ બનાવે છે? તેઓ કોની પાસેથી તે બનાવતા શીખ્યા? તો અમારા ઘરમાં કેરીનું, લીંબુનું અને ગાજરનું અથાણું બને છે. અમારા ઘરમાં મમ્મી અથાણા બનાવે છે. એ મમ્મી અથાણા બનાવતા મારા દાદી પાસેથી શીખ્યા હતા. કોઈ પણ એક પ્રકારનું અથાણું બનાવવા માટે જરૂરી સામગ્રી કઈ છે અને તે કેવી રીતે બનાવવામાં આવે છે તે વિગતે લખો. તો અથાણું બનાવવા માટે જેનું અથાણું બનાવવું હોય તે ફળ અથવા શાકભાજી, તેલ, મસાલો, મીઠું, ચટણી, રાઈ, મેથી, હળદર વગેરેની જરૂર પડે છે. ત્યાર પછી તમારા ઘરમાં આ વસ્તુઓ કેવી રીતે બને છે, જેમ કે પાપડ, ચટણી, વડીઓ, સોસ, કાતરી, વેફર્સ વગેરે. તો અહીં વિદ્યાર્થી મિત્રો હું નમૂનારૂપ એકની વિગત લખું છું, જેમ કે પાપડ. તો પાપડ વિવિધ પ્રકારની દાળ અને બટાકામાંથી બનાવવામાં આવે છે. દાખલા તરીકે અડદના પાપડ બનાવવા અડદની દાળ પીસી અને તેમાં મીઠું અને મસાલા નાખીને મિશ્રણમાંથી પાતળા પાપડ વણવામાં આવે છે અને સુકવવા માટે તડકામાં છોડી દેવામાં આવે છે. ગાંધીધામથી વાપી ટ્રેનથી જતા બે દિવસની મુસાફરી છે. જો તમારે એ મુસાફરી પર જવાનું થાય તો તમે કઈ વાનગીઓ સાથે લઈ જશો? તમે તેને પેક કેવી રીતે કરશો? બધા જ પેક કરેલા ખોરાકની કાળા પાટિયા પર યાદી બનાવો. તમે પહેલા કઈ વાનગી ખાશો? તો હું તે વસ્તુઓ લઈશ જે સરળતાથી બગડે નહીં. હું તેને સૂકા કન્ટેનર અને પેકેટોમાં ભરીશ. હું biscuit, chips, dry food, dry મીઠાઈ, દહીં, ચોખાના ફ્લેક્સ, પૂરી, ડ્રાય સબ્જી વગેરે લઈશ. હું પહેલા પૂરી અને સબ્જી સમાપ્ત કરવાનો પ્રયત્ન કરીશ, કારણ કે તે થોડા દિવસોમાં બગડી જાય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે શું શીખ્યા? તો કે કાચની બરણીઓ અને બોટલો અથાણા ભરતા પહેલા સૂર્યપ્રકાશમાં સારી રીતે સુકવવી જોઈએ. આવું કેમ કરવામાં આવે છે? શું તમે તમને યાદ છે પ્રયોગમાં બ્રેડ પર શું થયું હતું? ત્યાર પછી બારેમાસ કેરી ખાવા આપણે જુદી જુદી વાનગીઓ બનાવીએ છીએ, જેવી કે અથાણું, કેરીના પાપડ, ચટણી, ચીકી વગેરે. બીજી વસ્તુઓની યાદી બનાવો જેમાંથી બનાવેલી વાનગીઓની મજા આપણે આખું વર્ષ માણી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આ તમારા મિત્રો અને વડીલોની મદદથી તમારે યાદી બનાવવાની છે. તો અહીં આપણો પાઠ ચાર કેરીઓ બારેમાસ ના પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને પ્રશ્ન જવાબો મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂરથી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.